મિત્રો, આ ભાઈ રાજુ કરપડા, એમણે કઈ ગુનો નથી કરેલો કે નથી કાંઈ એમણે મિત્રો ચોરી પણ કરેલી મિત્રો, છતાં પણ એમને ઘસડીને મિત્રો, લિટરલી ઘસડીને લઈ જવામાં આવે છે. ખાલી એ વાક એનો એટલો જ છે કે ખેડૂતને સપોર્ટ કરે છે, ખેડૂતનું એક આંદોલન કરે છે, જ્યાં ખેડૂતના હિતમાં મિત્રો એક આંદોલન થાય છે અને એ આંદોલન છે ને મિત્રો એ ખૂણે થાય છે, એટલે કે botad માર્કેટિંગ યાર્ડની અંદર થાય છે અને એ ક્યાંય કોઈને નડતું નથી. છતાં પણ મિત્રો પોલીસ તેને રાત્રે 3 વાગે આવી અને ઘસડી અને લઈ જાય છે. મિત્રો, એવું નથી મિત્રો કે આ પોલીસને ખબર નથી કે આ આંદોલન થાય છે, પોલીસને ખબર જ હતી કે સવારથી આ જગ્યાએ આંદોલન થાય છે. છતાં પણ મિત્રો રાત સુધી રાહ જોઈ, પછી ઉપરથી જેમ પ્રેશર આવ્યું તેમ પોલીસે મિત્રો રાત્રે 3 વાગે તેમની મિત્રો ધરપકડ કરી. ધરપકડ કરતા મિત્રો તેમની રાજુ કરપડાની શ્વાસ છે ને મિત્રો એ ફૂલાય છે, એટલે કે શ્વાસ લેવા માટે એ આમ થોડુંક ઓલું થાય છે, એને શ્વાસ નથી લઈ શકતા, તબિયત બગડી ગઈ છે. છતાં પણ મિત્રો તેમને એક શાંતિથી એક જગ્યાએ બેસાડવાના બદલે તેમને લિટરલી ઘસડીને સુરેન્દ્રનગર મિત્રો લઈ જવામાં આવે છે, હોસ્પિટલ પણ લઈ જવામાં આવે છે. ત્યારબાદ તેમને સુરેન્દ્રનગર રાખવામાં આવે છે અને આજ રોજ બપોરે મિત્રો 2 વાગે તેમને મૂકવામાં આવે છે. અને તેવું મિત્રો કહેવામાં આવે છે કે જો તે ફરી વખત botad માર્કેટિંગ યાર્ડની આસપાસ પણ મિત્રો દેખાણા તો મિત્રો એની ધરપકડ થઈ જશે. અને અત્યારે સિવિલ ડ્રેસની અંદર પોલીસ તેમના ઘરની આજુબાજુ મિત્રો ફરી રહી છે. છતાં પણ મિત્રો રાજુ કરપડાએ કહ્યું છે કે કાલે એ ફરી પાછા botad જશે અને પાછું ખેડૂતનું આંદોલન કરશે. મિત્રો, આ જે આંદોલન છે એમાં વાત એવી છે કે જે ખેડૂત છે મિત્રો એને આપણે સાચો ભાવ મળે કે ના મળે એ તો એક દૂરની વાત, પરંતુ જે ભાવ યાર્ડની અંદર મિત્રો કહેવામાં આવે છે એ ભાવ પણ મિત્રો ખેડૂતને નથી મળતો, એટલે કે કરદો કહેવાય આને, અને આની માટે એક આંદોલન થાય છે. પરંતુ જે યાર્ડના ચેરમેન છે, હું એને એક પ્રશ્ન કરવા માંગુ છું કે જો તમે એમ કહો છો કે યાર અહીંયા આવું કાંઈ થતું નથી, તો પછી તમને લખાણ દેવામાં ફાટે છે શેની? એમ જ કહું, તમને પૂછવામાં આવેલું માર્કેટિંગ યાર્ડની અંદર, તો તમે એમ કીધું હતું કે ના યાર અહીંયા કરદો બરદો કાંઈ એવું થતું નથી. છતાં પણ તમે જો એવું કહેતા હોય તો પછી તમને લખાણ દેવામાં શું જાય? લખાણ દઈ દો, વાત પૂરી થઈ જાય. લખાણ દઈ દો એટલે વાત પૂરી થઈ જાય કે ભાઈ આજ પછી આ યાર્ડની અંદર કરદો બરદો કાંઈ થવાનું નથી. અને એની જગ્યાએ તમે ત્યાંના પાણી બંધ કરી નાખો, પોલીસને બોલાવો, હેરાન કરો ચાય કરીને, એવું કરો એટલે કે ચાય કરીને તમને હું એક સીધી વાત તો કહું ને તો કે ભાઈ આ ચેરમેનને રાજીનામું આપી દેવું જોઈએ એમ કહે તો પણ ચાલે. કેમ કે એમણે ખેતી કોઈ દી કરેલી નથી, કદાચ કરેલી હોત તો આવા શબ્દ નીકળે જ નહીં. હવે એને કરો ખેતી 3 વર્ષ પછી ને પછી ચેરમેનનું પદ આપો ને તો તમને અંદરથી એમ લાગે કે ના ભાઈ આ કાંઈક હવે કરવા જેવું છે, એવું અત્યારે સ્થિતિ છે. હવે કાલમાં આપણે જોઈએ અત્યારે કોની કોની ધરપકડ પાછી કરવામાં આવે છે. અનેક નેતાઓ અને મલક બધા ખેડૂતો કાલે પાછા botad માર્કેટિંગ યાર્ડની અંદર જશે અને જે આ કરદો જે છે મિત્રો એ બંધ થશે, થશે, થશે અને થશે જ. જોઈએ હવે આપણે કાલે શું થાય છે.